Gujarat માં ઉત્સવ પ્રિય પતંગોત્સવ તરીકે ઉજવાતી ઉત્તરાયણમાં લોકો ખૂબ આનંદ કરે છે. ઉત્તરાયણનો તહેવાર તારીખ 14 અને 15મી જાન્યુઆરી એમ 2 દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા 4થી 5 વર્ષમાં મળેલ આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકના કારણે ઇમરજન્સીમાં વધારો થતો જોવા મળે છે. આ ઇમરજન્સીને પહોંચી વળવા ભરૂચ જિલ્લા 108 ઇમરજન્સી મેડિકલ સર્વિસ 2 દિવસ અપેક્ષિત ઇમરજન્સીના વધારાના યોગ્ય રીતે પ્રતિસાદ આપવા માટે સજ્જ છે. પાછલા વર્ષની માહિતીના આધારે Gujarat માં આ વર્ષે તારીખ 14મી જાન્યુઆરીના રોજ આશરે 28.96% અને તારીખ 15મી જાન્યુઆરીના રોજ આશરે 19.80% જેટલા ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધાવાની શક્યતા છે. ત્યારે સામાન્ય દિવસોમાં આશરે 3809 જેટલા કોલ નોંધાય છે, જે તારીખ 14મી જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણના દિવસે આશરે 4912 અને તારીખ 15મી જાન્યુઆરીના દિવસે 4912 જેટલા કેસમાં વધારો નોંધાવાની શક્યતા હોવાને કારણે જિલ્લામાં 21 જેટલી 108 એમ્બ્યુલન્સ સેવાના 90 કર્મચારીઓ તહેવારના દિવસે ખડે પગે હાજર રહી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ કરાવશે. ભરૂચ જિલ્લાના પ્રોગ્રામ મેનેજર ધવલ પારેખે જણાવ્યું હતું કે ઉત્તરાયણ સમયે સાવધાનીના ભાગરૂપે સલામત જગ્યાએથી પતંગ ઉડાવવો, રસ્તો ઓળંગતા કે વાહન ચલાવતા સાવચેતી રાખવું, અગાસી કે પતંગ ઉડાવવાની જગ્યા પર ફર્સ્ટ એડ બોક્સ સાથે રાખવું, જો કોઈપણ ઇમરજન્સી જણાય તો 108 ઇમરજન્સી સેવાને ડાયલ કરી મદદ માટે બોલાવવા અપીલ કરવામાં આવી છે.
જો ઉત્તરાયણને આપણે ખાસ એની આપણે સેફ્ટીની વાત કરીએ તો ઉત્તરાયણ દરમિયાન જે પણ જગ્યા ફિક્સ છે અથવા સલામત જગ્યાએ, એવા જગ્યાએ જ આપણે પતંગ ચગાવવા જોઈએ. રોડ તે દરમિયાન એક્સિડન્ટના કેસીસ વધતા હોય છે, તો ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ વાલી, નાના બાળકો હોય તો તેની સાથે વાલીઓ પણ સાથે રહીને એને ઉત્તરાયણ ઉજવવી જોઈએ. આ દરમિયાન ખાસ કે જે રસ્તે ચાલતા હોય તેમણે પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દોરીથી કે એવુંથી કપાઈ ના જાય, એ રીતે સાવચેતી રાખવી જોઈએ.